टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો આપ નિહાળી રહ્યા છો, અત્યારે ફિલહાલ એક મહત્વપૂર્ણ ઇનપુટ સામે આવી રહ્યા છે. ગુનેગારો સામે દાદાની સરકારના બુલડોઝર કાર્યવાહીની તસવીરો હવે અમે આપને બતાવવા જઈ રહ્યા છીએ. આ ડ્રોન તસવીરો અમે આપને બતાવીશું. તલવારબાજોના ઘર પર અત્યારે ફિલહાલ બુલડોઝર ફરી વળ્યું છે. બાપુનગર અને રખિયાલના વિસ્તારમાં જે તલવારબાજી કરતા તસવીરો સામે આવી હતી, પોલીસ સામે ધાક ધમકી કરવા માટેની કોશિશ જે થઈ, ડ્રોન તસવીરો હવે આપ નિહાળી રહ્યા છો. એક્સક્લુઝિવ તસવીરો news capital Gujarat પર. સૌથી પહેલા જે સામાન ઘરમાંથી ખાલી કરવામાં આવ્યો હતો તેની તસવીરો આપ નિહાળો અને ત્યારબાદ બુલડોઝરની જે કાર્યવાહી થઈ હતી તેની પણ તસવીર અમે આપને બતાવીશું. બે દિવસ પહેલા જે રીતે પોલીસની સામે ધાક ધમકી કરી અને સમાજમાં વૈમનસ્ય ફેલાવવાની કોશિશ જે આરોપીઓએ કરી હતી તેમના નિવાસસ્થાનો પર અત્યારે ફિલહાલ જે તોડફોડ કરવામાં આવી છે અને ખાસ જે બુલડોઝરથી ખાસ કાર્યવાહી થઈ તેની તસવીરો. અને આપણી સાથે અત્યારે સંવાદદાતા મિહિર પણ જોડાયેલા છે. મિહિર સાથે વાત કરીએ અને સમજીએ કે જે ડ્રોન તસવીરો સામે આવી રહી છે, કઈ રીતે કાર્યવાહી કરવામાં આવી. મિહિર, જણાવો, જે રીતે આ તસવીરો ખાસ જે સામે આવી છે અને ડ્રોન કાર્યવાહી જે કરવામાં આવી તેની ડ્રોન તસવીરોમાં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે એક સાથે જે ચાર બુલડોઝર હતા, ચારે બુલડોઝરની કાર્યવાહી જે કરવામાં આવી હતી તેની પણ વિગતો આપશો મિહિર.
Ahmedabad ના રખિયાલ વિસ્તારમાં જે આરોપીઓ દ્વારા જે તલવારબાજીઓ કરવામાં આવી હતી, બે દિવસ અગાઉની આ ઘટના છે. તે આરોપીઓના મકાન પર અત્યારે વાત કરીએ કે બુલડોઝર છે તે ફેરવવામાં આવી રહ્યા છે. દાદાનું જે બુલડોઝર છે તે અહીંયા પહોંચી ચૂક્યું છે એએમસીની ટીમ અને પોલીસની ટીમ સાથે. એટલે જે પ્રમાણેનું એક ઉદાહરણ અત્યારે અહીંયા ઊભું થઈ રહ્યું છે કે કોઈ પણ આરોપીને છે એ છોડવામાં નહીં આવે, તે પછી ગમે તે ખૂણે ખાંચરે કેમ ના હોય અને તેને ગમે એ પ્રકારનું કોઈ ગેરકાયદેસર એવું કામ કર્યું હશે તો એને બિલકુલ છોડવામાં નહીં આવે. જે પ્રમાણે તેમની મિલકત ઉપર અત્યારે બુલડોઝર ફરી રહ્યું છે. ગઈકાલે તેમનું પણ સરઘસ અહીંયા કાઢવામાં આવ્યું હતું વિસ્તારમાં. એટલે ઘણા બધા જે સવાલો હતા, ઘણા બધા લોકો જે બોલતા હતા તેમને અત્યારે ચૂપ કરાવી દેવામાં આવ્યા હોય તેવું અત્યારે અહીંયા દેખાઈ રહ્યું છે. કારણ કે ઘણા સમયથી આ વાત છે તે થતી રહી છે કે કોઈ પણ જગ્યાએ સમગ્ર ગુજરાતમાં જો કાયદાનું ભાન તમે ભૂલશો તો પોલીસ દ્વારા તમને યાદ કરાવી દેવામાં આવશે. અને જે પ્રમાણેની અત્યારે આ ઘટના છે જે બની હતી તે બાદ વાત કરીએ કે પોલીસ અને કોર્પોરેશન બંને અહીંયા આવીને જે તેમના મકાન છે, જે ગેરકાયદેસર મિલકત છે, તેના પર અત્યારે બુલડોઝર છે તે ફરી વળ્યા છે. અત્યારે જે ત્રણ મકાનો હાલમાં હતા તે પર કોર્પોરેશનના જે ચારથી પાંચ જે બુલડોઝરો છે જે અહીંયા હાલમાં હાજર છે તે દ્વારા અત્યારે તે તોડી પાડવામાં આવ્યા છે. મકાનોમાં અદ્યતન તો સુવિધાઓ હતી. મકાનોમાં જે પ્રમાણે વાત કરીએ કે અહીંયા એસી, ફ્રીજ, સીસીટીવી વગેરે જેવી અહીંયા વસ્તુઓ છે તે અહીંયા મળી આવી હતી. અને વાત કરીએ કે જે પ્રમાણે આ સામગ્રી અહીંયા મળી આવી હતી અને જે પ્રમાણે હાલમાં પણ અહીંયા જે કામગીરી ચાલી રહી છે તે બધા સવાલો એટલા માટે પણ ઊભા થાય છે. મહત્ત્વનું તે પણ છે કે આવી રીતના જે ચાલ છે, જે અકબરનગરના જે છાપરા જે ચાલ છે તે જગ્યા પર વાત કરીએ કે આવી રીતનું જે રહેઠાણ એક આખું ઊભું કર્યું હતું તેમણે, જે પોતાની વાત કરીએ કે બહારની બાજુ ભલે તે કેમેરા હોય, અંદરની બાજુ કેમેરા હોય, અંદર પોતે એક અલગ જ લાઈફસ્ટાઈલ, એસી છે, એલઈડી ટીવી છે, એટલે આવી એટલે આવી બધી વસ્તુઓ છે તે અહીંયા જોવા મળી છે. એટલે ખૂબ જ મોટા છે જે સવાલો છે તે અહીંયા ઊભા થયા છે. જી.